વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરૂધ્ધ આપત્તિજનક ટિપ્પણી કરનાર યુવકની જૂનાગઢથી ધરપકડ કરવામાં આવી. જૂનાગઢના હૈદર નામના યુવાન દ્વારા પીએમ મોદી માટે સોશિયલ મીડિયા પર આપત્તિજનક ટિપ્પણી કરવામાં આવી હતી. પોલીસ દ્વારા યુવકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી. આ યુવક જૂનાગઢનો રહેવાસી છે. જૂનાગઢના યુવકની પીએમ મોદી વિરૂધ્ધ ટિપ્પણી કરવા બદલ ધરપકડ કરવામાં આવી. હૈદર કુરેશી નામના યુવાનની ધરપકડ કરવામાં આવી છે. હૈદર નામના યુવક દ્વારા પીએમ મોદી માટે આપત્તિજનક ટિપ્પણી આઈ લવ my જૂનાગઢ નામના વોટ્સએપ ગ્રુપ પર કરવામાં આવી હતી. એટલું જ નહીં, તેણે સોશિયલ મીડિયા પર પીએમ વિરુદ્ધ ખરાબ શબ્દ વાપર્યા હતા. બાદમાં પોસ્ટ ડિલીટ કરી પુરાવાનો નાશ કર્યો હતો.
આઈ લવ my જૂનાગઢ નામના વોટ્સઅપ ગ્રુપ અને ઇન્સ્ટાગ્રામમાં હૈદર ઇકબાલભાઈ કુરેશી નામના શખ્સે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારની ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારની પોસ્ટ કરેલ. ત્યારબાદ દેશના માનનીય પીએમ સાહેબ વિરુદ્ધ પણ બીભત્સ શબ્દ પ્રયોગ કરતી પોસ્ટ કરેલ અને ત્યારબાદ ડિલીટ કરી દીધેલી. આમ આઈપીસીની કલમ એકસો ત્રેપન બી, પાંચસો પાંચ બે, પાંચસો ચાર અને પુરાવાનો નાશ કરી બસો એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. એસઓજી દ્વારા આ બાબતે પૂરતી તપાસ કર્યા બાદ આ જે આરોપી છે હૈદર ઇકબાલભાઈ કુરેશી, તેના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તેની તપાસ એ ડિવિઝન પીઆઈસી કરી રહેલ છે.
સર, કઈ કઈ કલમ એડ કરી છે?
આ ગુનામાં બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારના આઈપીસીની કલમ એકસો ત્રેપન બી, પાંચસો પાંચ બે, આ ઉપરાંત પાંચસો ચાર અને પુરાવાનો નાશ કરેલ છે તો એ માટે બસો એક મુજબનો છે ગુનો દાખલ થયેલો છે. હાલ ઇલેક્શનની આદર્શ આચારસંહિતા અમલમાં છે, તો આપના માધ્યમથી પણ હું તમામ જૂનાગઢવાસીઓને નમ્ર અપીલ કરું છું કે જૂનાગઢ પોલીસની તમામ પ્રકારના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર નજર છે. મહેરબાની કરી અને કોઈ ધર્મ, જાતિ, સમુદાય કે વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારની કોઈપણ પ્રકારની પોસ્ટ કરશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે.